નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી આપનું આપણા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મહાદેવની કૃપા આપ અને આપના સમગ્ર પરિવાર પર હંમેશા બની રહે. મિત્રો, આજનો આ વિડિયો તમારા માટે ખૂબ જ વિશેષ અને બહુ પ્રતીક્ષિત છે. શું તમે જાણવા માંગો છો કે દુનિયાની સૌથી અમીર રાશિઓ કઈ હશે? વર્ષ 2025થી 2050 સુધી કઈ રાશિઓનું ભાગ્ય સાતમા આકાશ પર રહેશે? ભગવાન ગણેશજીની કૃપાથી કેટલીક રાશિઓ પર અદ્ભુત શુભફળ વરસવાનું છે, જેનાથી તેમના જીવનમાં વિશાળ પરિવર્તન આવશે. ગણેશજી હવે આ ભાગ્યશાળી રાશિઓ પર અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાથી આ રાશિના જાતકો અપાર ધન, સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશે. આવતા વર્ષોમાં તેઓને જીવનમાં અનેક મોટી ખુશખબરો અને આર્થિક લાભ મળવાના છે, જે તેમના ભવિષ્યને તેજસ્વી બનાવી દેશે. આખરે કઈ છે તે ભાગ્યશાળી રાશિઓ, જેઓને 2025થી 2050 સુધી ગણેશજીની વિશેષ કૃપા મળશે અને જેમનું ભાગ્ય અપરિમિત ઊંચાઈએ પહોંચશે? આ વિડિયોમાં આપણે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપીશું. તેથી વિડિયોને સંપૂર્ણ રીતે જુઓ અને કોઈ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન ગણેશજીના સાચા ભક્તો અત્યારે જ વિડિયોને લાઇક કરો અને જય ગણેશજી કોમેન્ટમાં લખો, જેથી તેમના આશીર્વાદ તમારા સુધી પહોંચશે. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવી જ મહત્વપૂર્ણ માહિતી સૌથી પહેલા તમને મળી રહે. તો આવો જાણીએ તે રાશિઓ વિશે જે ધન, સમૃદ્ધિ અને અપરિમિત સફળતાની ઊંચાઈઓને અડકવા જઈ રહી છે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમના માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપાથી 2025થી 2050 સુધીનો સમય અત્યંત શુભ અને ભાગ્યશાળી રહેશે. આ સમયગાળામાં આ રાશિઓનું નસીબ ઊંચાઈને સ્પર્શ કરશે અને જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન જોવા મળશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાશિઓનો આપણા જીવનમાં ખૂબ મહત્વ હોય છે, કારણ કે તેમના આધારે ભવિષ્યની ઘટનાઓનું અનુમાન લગાવવામાં આવે છે. જ્યારે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં ફેરફાર થાય છે, ત્યારે કેટલીક રાશિઓ પર તેનો વિશેષ અસર જોવા મળે છે. દરેક માણસ જીવનમાં સારા અને ખરાબ બંને સમયમાંથી પસાર થાય છે, પણ જ્યારે ગ્રહો અનુકૂળ હોય ત્યારે જીવનમાં આનંદ અને સમૃદ્ધિ આવે છે, અને જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ ન હોય તો અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે.
હવે ભગવાન ગણેશજીની અપાર કૃપાથી કેટલીક ખાસ રાશિઓ માટે 2025થી 2050નો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમયગાળામાં મહાશુભ સંયોગ, રાજયોગ અને મહાલક્ષ્મી યોગ રચાશે, જેના કારણે આ રાશિઓનું નસીબ ચમકશે. હવે ભગવાન ગણેશજી આ 12માંથી કેટલીક વિશેષ રાશિઓથી પ્રસન્ન થયા છે, જેના કારણે આ રાશિના જાતકો પર સતત તેમની કૃપા વરસતી રહેશે. આ ભાગ્યશાળી રાશિઓ માટે આવનાર સમય અદ્ભુત સફળતાઓ, ધનલાભ અને આનંદથી ભરેલો રહેશે. હવે સમય આવી ગયો છે જાણવા માટે કે કઈ છે તે ભાગ્યશાળી રાશિઓ, જેમના પર ભગવાન ગણેશજીના આશીર્વાદ સતત બન્યા રહેશે અને જેમનું નસીબ 2025થી 2050 સુધી અદ્ભુત ઊંચાઈઓને અડકશે. તો સમય બગાડ્યા વિના ચાલો જાણીએ તે સુખદ સમૃદ્ધિ પ્રાપ્ત કરનારી ભાગ્યશાળી રાશિઓ વિશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જય ગણેશજી કોમેન્ટમાં અવશ્ય લખો, જેથી ભગવાન ગણેશજીના આશીર્વાદ તમારા પર પણ વરસે. આ યાદીમાં જે પ્રથમ રાશિ આવે છે, કુંભ રાશિ. જય શ્રી ગણેશજી. કુંભ રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા બની રહેશે. ગણેશજી તમારી બધી મનોકામનાઓ પૂરી કરશે, જેથી 2025થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. ધનલાભના સુવર્ણ અવસર. આ સમયગાળામાં તમે આર્થિક રીતે મજબૂત બનશો અને ધનલાભ માટે ઘણી નવી તકો પ્રાપ્ત થશે. સંપત્તિમાં વૃદ્ધિ. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારી માટે શ્રેષ્ઠ સાબિત થશે. પ્રેમ જીવનમાં સફળતા. જે જાતકો પ્રેમ સંબંધમાં છે, તેઓને તેમના સંબંધમાં વધુ મજબૂતી અને સફળતા મળશે. વિદેશ જવાના યોગ. વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાના સપનાઓ જોનારા જાતકો માટે આ સપનું હકીકત બનશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું જીવન નવી ઊંચાઈઓ પર જશે. 2025થી 2050 સુધીનો સમય તમારા માટે અનુકૂળ રહેશે, તો આ તકને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે બીજી રાશિ આવે છે, વૃષભ રાશિ. જય શ્રી ગણેશજી. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા આવનારી છે. વર્ષ 2025થી 2050 સુધી આ સમયગાળો અતિશય શુભ રહેશે. ગણેશજીની કૃપાથી તમારા જીવનમાં ચાલી રહેલી કઠિનાઈઓ અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવાની છે.
આર્થિક સમૃદ્ધિ. આ સમયમાં તમને બધા કોરથી ધનલાભ થવાના યોગ છે. સંપત્તિમાં વધારો થશે અને જો તમે નવી મિલકત, ઘર કે વાહન ખરીદવા માંગતા હોય તો આ સમય અતિ અનુકૂળ સાબિત થશે. વ્યવસાય અને કરિયરમાં સફળતા. જો તમે નોકરિયાત છો તો પગાર વૃદ્ધિ અને પ્રમોશન મળવાની શક્યતા છે. વ્યવસાયિકો માટે આ સમય ઘણો લાભદાયી રહેશે. તમે જે પણ પગલાં લેશો તે હકારાત્મક પરિણામો લાવશે. પ્રેમ અને વૈવાહિક જીવન. પ્રેમ સંબંધો માટે આ સમય મજબૂતી અને સ્થિરતા લાવનાર હશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજૂતી વધશે. સંબંધો વધુ મજબૂત બનશે. સ્વાસ્થ્ય અને માનસિક શાંતિ. આ સમયે સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જરૂરી છે. સકારાત્મક વિચારસરણી અપનાવો અને લોકો સાથે મધુર વ્યવહાર રાખો, જેથી લોકો તમારું સૌમ્ય અને શાંતિપૂર્ણ વ્યક્તિત્વ પસંદ કરશે. ગણેશજીની કૃપાથી આ સમય તમારી માટે અત્યંત શુભ છે, તેથી આ અવસરને સંપૂર્ણ રીતે ઉપયોગ કરો અને સમય વ્યર્થ ના ગાળો. જો તમે પણ ગણેશજીની કૃપા મેળવવા માંગતા હોય તો કોમેન્ટમાં જય ગણેશજી જરૂર લખો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આ યાદીમાં જે ત્રીજી રાશિ આવે છે, મેષ રાશિ. જય શ્રી ગણેશજી. મેષ રાશિના જાતકો માટે વર્ષ 2025થી 2050 સુધીનો સમય અતિશુભ અને ભાગ્યશાળી રહેશે. ભગવાન ગણેશજીની કૃપાથી તમારું જીવન સકારાત્મક પરિવર્તન અનુભવશે અને દરેક કાર્યમાં સફળતા મળશે. સફળતા અને સમૃદ્ધિ. આ સમયગાળા દરમિયાન જો તમે નવું કાર્ય શરૂ કરશો તો તેમાં 100% સફળતા મળશે. તમારા માર્ગમાં બધા અવરોધો દૂર થશે અને તમે ચારે દિશાઓથી લાભ મેળવો. કરિયર અને વ્યવસાયમાં પ્રગતિ. મોટા લોકોની મદદ મળવાની શક્યતા છે, જેનાથી તમારું કામ સહજ અને સરળ થઈ જશે. જો તમે ઋણથી પરેશાન છો તો આ સમય ઋણ મુક્તિ અપાવનારો રહેશે. તમારી મહેનત રંગ લાવશે અને તમારે ઇચ્છિત સફળતા મળશે. વૈવાહિક અને પારિવારિક જીવન. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ રહેશે અને વ્યવસાયિક ક્ષેત્રે પણ ઉત્તમ તકો મળશે. નોકરીમાં રહેલા લોકોને નવી તકો મળશે અને કોઈ મોટી ખુશખબર મળવાની શક્યતા છે. ધાર્મિક અને માનસિક શાંતિ. ગણેશજીના સ્મરણથી તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરેલું રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને દરેક ક્ષેત્રે સફળતા મળશે. ભગવાન ગણપતિના આશીર્વાદથી આ સમય અત્યંત શુભ છે, તેથી આ અવસરને ચકાસો અને યોગ્ય ઉપયોગ કરો. આ યાદીમાં જે ચોથી રાશિ આવે છે, સિંહ રાશિ. જય શ્રી ગણેશજી. સિંહ રાશિના જાતકો માટે શુભ સમાચાર છે. ભગવાન ગણેશજીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે, જેનાથી વર્ષ 2025થી 2050 સુધી તમારા જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ આવશે. ગજાનન મહારાજના આશીર્વાદ તમને નવી સફળતા અને સમૃદ્ધિ આપશે. જીવનમાં નવી સિદ્ધિઓ. આ શુભ સમયગાળામાં તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. વિદ્યાર્થીઓ માટે સફળતા. પ્રતિસ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે. તમારું અભ્યાસમાં ધ્યાન વધશે અને તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો. નોકરી અને કાર્યકિર્દીમાં પ્રગતિ. જે લોકો નોકરીમાં છે તેઓ માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના શુભ યોગ છે. તમારા કાર્યક્ષેત્રમાં નવી સિદ્ધિઓ તમારી રાહ જોઈ રહી છે. સંપત્તિ અને સંતાન સુખ. આ સમયગાળામાં નવું ઘર અથવા વાહન ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થશે. સાથે જ સંતાન સુખના યોગ પણ બની રહ્યા છે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમારું નસીબ નવી ઊંચાઈઓને સ્પર્શશે. 2025થી 2050 સુધીનો સમય તમારી માટે ખૂબ જ શુભ રહેશે, તો અવસરનો સંપૂર્ણ લાભ લો અને આ સમયને વ્યર્થ ન જવા દો. જો તમે પણ ગણેશજીની કૃપા મેળવવા માંગતા હોય તો કોમેન્ટમાં જય ગણેશજી અવશ્ય જરૂર લખો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આ યાદીમાં જે પાંચમી રાશિ આવે છે, મિથુન રાશિ. જય શ્રી ગણેશજી. મિથુન રાશિના જાતકો પર ભગવાન ગણેશજીની વિશેષ કૃપા રહેશે. 2025થી 2050 સુધીનો સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. વિદેશ પ્રવાસ માટે શુભ સંકેત. આ સમયગાળામાં તમને વિદેશ પ્રવાસ માટે સુવર્ણ અવસર મળી શકે છે, જે તમારા માટે સફળ અને લાભદાયી રહેશે. કાનૂની મામલાઓમાં સફળતા. જો કોઈ કાનૂની કેસ અટવાઈ ગયો છે, તો આ સમયગાળામાં ફૈસલો તમારા પક્ષમાં આવી શકે છે. ધાર્મિક શ્રદ્ધામાં વૃદ્ધિ. તમારા આધ્યાત્મિક વિચારોમાં વધારો થશે અને તમે ધાર્મિક કાર્યોમાં વધુ સમય વિતાવશો. અચાનક ધનલાભ. ગણેશજીની કૃપાથી તમને અચાનક ધનલાભના યોગ છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. રાજયોગનું નિર્માણ. આ સમયગાળામાં તમારા પર રાજયોગની અસર રહેશે, જેનાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા અને સમૃદ્ધિ મળશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ. તમારા ઘરમાં આનંદ અને શાંતિ રહેશે, જેનાથી તમારા પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. ભગવાન ગણેશજીના આશીર્વાદથી તમને અપાર સફળતા મળશે.
2025થી 2050 સુધીનો સમય તમારા જીવનમાં નવી ઊંચાઈઓ લાવશે, તો આ શુભ અવસરને હાથમાં ગુમાવશો નહીં. આ યાદીમાં જે આગળની રાશિ આવે છે, કન્યા રાશિ. જય શ્રી ગણેશજી. કન્યા રાશિના જાતકો માટે આવનાર સમય ખૂબ જ શુભ સંકેત આપી રહ્યો છે. ભગવાન ગણેશજીની અપાર કૃપાથી 2025થી 2050 સુધીનો સમય તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. જો તમે છેલ્લા કેટલાક સમયથી કોઈ સમસ્યા અથવા મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, તો હવે તમારી બધી સમસ્યાઓનો અંત આવશે. પરિવારમાં સુખ સમૃદ્ધિ. આ શુભ સમયગાળામાં તમારા ઘરમાં આનંદ અને શાંતિ રહેશે. તમારા પરિવાર સાથે સુખદ અને આનંદમય જીવન વિતાવશો. આર્થિક વિકાસ. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જે લોકો વ્યવસાયમાં છે તેમને વિશાળ લાભ મળશે. નવી સંપત્તિ પ્રાપ્તિ. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારું સપનું ચોક્કસપણે પૂર્ણ થશે. ગજાનન મહારાજની કૃપા, તમારા બધી અટકેલી યોજનાઓ પૂરી થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારું જીવન સુખમય રહેશે અને તમને કોઈ પણ વસ્તુની કમી નહીં અનુભવો. ગણેશજીના આશીર્વાદથી તમારું નસીબ નવી ઊંચાઈઓ પર પહોંચશે. 2025થી 2050 સુધીનો સમય તમારા માટે વિશેષ રીતે શુભ રહેશે, તો અવસરનો સંપૂર્ણ લાભ લો અને આ તક ગુમાવીશો નહીં. આ યાદીમાં જે સાતમી રાશિ આવે છે, તુલા રાશિ. જય શ્રી ગણેશજી. તુલા રાશિના જાતકો માટે ભગવાન ગણેશજીની વિશેષ કૃપા સતત રહેનારી છે. 2025થી 2050 સુધીનો સમય સમૃદ્ધિ અને સફળતાથી ભરેલો રહેશે. કરિયર અને વ્યવસાયમાં ઉન્નતિ. તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે અને તમે જે પણ વ્યવસાય કરી રહ્યા છો તેમાં મહત્તમ લાભ મળશે. આગળ વધવા માટે આ સુવર્ણ તક છે. આર્થિક પ્રગતિ. આર્થિક રીતે આ સમયગાળો ખૂબ લાભદાયી રહેશે. નવી યોજનાઓમાં સફળતા મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. સમાજમાં પ્રતિષ્ઠા. તમારી બુદ્ધિ અને નિર્ણય લેવાની ક્ષમતાને લોકો પસંદ કરશે. કોઈપણ સમસ્યાનું સમાધાન તમે સરળતાથી કરી શકશો. નવી તકો તમને મળશે, જેના પર વિચાર કરીને તમે લાભ મેળવી શકો છો. પારિવારિક અને વ્યક્તિગત જીવન. પરિવારમાં એકતા જાળવી રાખો અને વિવાદોથી દૂર રહો. સકારાત્મક ઉર્જા જાળવી રાખવા માટે ભગવાન ગણેશજીની આરાધના કરો. ભગવાન ગણેશજીની કૃપાથી તમારા તમામ દુઃખ દૂર થશે અને તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે.
આ શુભ સમયનો પૂરો લાભ લો. જો તમે પણ ભગવાન ગણેશજીની કૃપા મેળવવા માંગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જય ગણેશજી અવશ્ય લખો અને આ વિડિયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો. ધન્યવાદ.